टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યત્ર યત્ર સ્થિતો દેવ સર્વબંધ મહેશ્વર યો ગુરુ સર્વદેવાનામ યકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 19 એપ્રિલ 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર વદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર મૂળ બની રહ્યું છે, સવારે 10 કલાકને 20 મિનિટ સુધી ચાલશે. આજનો યોગ છે શિવયોગ. કરણની વાત કરીએ તો આજે વિષ્ટિકરણ લાગી રહ્યું છે. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે ધન રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનો અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 17 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 2 મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે 9 કલાક અને 28 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 3 મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 6 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 37 મિનિટ સુધી રહેશે.
આજે રવિયોગ પ્રારંભ થઈ રહ્યો છે, જે 10 કલાક અને 20 મિનિટથી પ્રારંભ થશે. આજે સૌર ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થઈ રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવાની જરૂર બની રહી છે. આજે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે કલ્યાણકારક સાબિત થતું જોવા મળશે. આજે વિરોધીઓ અને શત્રુઓથી થોડાક સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. આજે તમને તમારા જીવનસાથી અને બાળકો તરફથી ખુશી મળી શકે, માનસિક શાંતિનો અનુભવ થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો ભાગીદારો તરફથી સહયોગ મળશે, જ્યારે નોકરીમાં તમને વિરુદ્ધ લિંગના મિત્રો તરફથી વિશેષ સહયોગ મળી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે, એકંદરે શુભ છે. હવે વાત કરીએ શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે જાંબલી. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવદ્ ગીતાનો પાઠ કરવો, કોઈ પણ એક અધ્યાયનું શ્રવણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા કે ફાયદાકારક થતો જોવા મળી રહ્યો છે. દિવસભર તમને એક પછી એક શુભ સમાચાર, સારા સમાચાર મળતા રહે એ પ્રકારના ગ્રહમાન છે. તમારી સકારાત્મક લાગણીઓ તમારા મનમાં આજે ઉત્પન્ન થતી જોવા મળી છે, એટલે દિવસ તમારા માટે એકંદરે પોઝિટિવ રહેવાનો છે. આજે તમારી મૂંઝવણ પણ દૂર થઈ શકે. જ્યાં સમજણ ન પડતી હોય, ક્યાં નિર્ણય લેવામાં કઈ વસ્તુને સમજવા મૂંઝવણ હોય, આજે દૂર થતી જોવા મળશે. લોકો શુભેચ્છકો હોવાનો ડોળ કરી તમને છેતરી શકે છે, સાવચેત રહેવાની જરૂર ખરી. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે પક્ષીઓ માટે કે જનાવરો માટે જળની વ્યવસ્થા કરવી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે પોતાના કામમાં ધ્યાન આપવું વધારે હિતાવહ સાબિત થઈ શકે.
આજે તમારે બીજાના મામલામાં દખલ કરવાનું ટાળવું જોઈશે. જો એ કરો છો તો આપના માટે સમસ્યા ઊભી થવાની સંભાવનાઓ છે. આજે તમારે તમારા બાકી રહેલા કામ પૂરા કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે આજે જે મહેનત કરશો એ તરત સફળતા પ્રદાન કરશે. આજે તમને કોઈ શુભ અને પવિત્ર કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર મળતો જોવા મળી રહ્યો છે. તો આજે સાંજે તમે કેટલાક સકારાત્મક પરિણામો મળવાથી ખુશીનો અનુભવ કરશો. તો એકંદરે ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે દુર્વા શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજે દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ તમારા માટે મંગલમય સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ લાભ કરતા બનતો જોવા મળશે. આજે મિલકત કે વાહન ખરીદવામાં તમને સફળતા મળતી જોવા મળી રહી છે. પ્રણય સંબંધોમાં ચાલતી સમસ્યાઓનો આજે ઉકેલ આવી શકશે. જો સંબંધોમાં ક્યાંક મનમુટાવ છે તો આજે દૂર થવાની સંભાવનાઓ છે. આજે તમને પરિવારના સભ્યો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તો સાથે આજે કોઈને મદદ કરીને તમે માનસિક સુખ અને શાંતિનો અનુભવ પણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ આધ્યાત્મિક માનસિક શાંતિ પ્રદાન કરવાવાળો બની રહેવાનો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ તમારા માટે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ તમારા માટે થોડુંક મિશ્રિત પરિણામ પ્રદાન કરવાવાળો બની રહેશે. આજે તમામ બાબતોમાં વિશેષ સાવધાની રાખવાની જરૂરત છે. એ કામ હોય, સંબંધ હોય કે કોઈ પણ, આજે સાવધાનીપૂર્વક કાર્ય કરવું હિતાવહ રહેશે. આજે જોખમી કામમાં સામેલ થવાથી બચવું જોઈએ, જે આપના માટે હિતાવહ રહેશે. આજે તમને વ્યવસાયમાં નફો થવાની પણ પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સાંજ પરિવાર સાથે પ્રેમ અને પરસ્પર સુમેળ સાથે પસાર કરી શકો એવું વાતાવરણ. એકંદરે જોઈએ તો પારિવારિક એકતાને વધારવાવાળો દિવસ આજનો આપના માટે બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી લે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે હનુમાનજીને આકડાના પુષ્પની માળા અર્પણ કરવી મંગલપ્રદ સાબિત થશે આપના માટે. હવે વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને લાભદાયી બનતો જોવા મળી રહ્યો છે. આજે તમે નાણાકીય પરિસ્થિતિને વધુ સારી રીતે મેનેજ કરી શકો એવા ગ્રહમાન છે. સ્ત્રીઓએ તેમના સાસરિયાઓ તરફથી અપેક્ષા કરતું વધુ સહયોગ મળવાની સંભાવનાઓ છે. આજે કોઈ સ્થાવર મિલકત ખરીદવામાં પણ તમને સફળતા મળવાના યોગો જોવા મળી રહ્યા છે. તમારા સંતાન સંબંધિત કોઈ પણ સમસ્યાનું આજ રોજ સમાધાન થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે મરૂન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થવાનો. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ફળોનું દાન મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજનો દિવસ આપના માટે લાભપ્રદ રહેવાનો. આજે નવી જવાબદારીઓ આપને સોંપવામાં આવી શકે છે. તમારું નાણાકીય પાસું પણ આજે સારું અને મજબૂત બનતું જોવા મળી રહેશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે એટલે દાંપત્ય જીવન સુખમય રહેશે. આજે તમારે ઘરની જરૂરિયાતો પાછળ થોડો ધન ખર્ચ કરવાની જરૂર પડી શકે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ મોરપીંછ બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન રુદ્રની આરાધના કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે માનસિક મૂંઝવણોનો સામનો આજે ક્યાંક ને ક્યાંક તમારે કરવો પડી શકે એમ છે. તમારે જીવનમાં ઘણી બધી વિખરાયેલી વસ્તુઓને, સ્થિતિઓને ભેગી કરવાની આજે જરૂર પડશે. આજે ઘણા પ્રકારના વિવાદો અને સમસ્યાઓમાંથી પણ પસાર થવું પડશે. ધાર્મિક કાર્યક્રમોમાં તમારો અભિગમ કે રુચિ વધતી જોવા મળશે. પરંપરા નિયમોનું પાલન કરવા તમે આજે માંગો છો તો એ તમારા માટે શુભ સાબિત થશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે ઠંડા શીતલ પદાર્થ શરબતનું દાન કરવું મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે માતાના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ રહી શકે એમ છે. આજે તમારો દિવસ સામાન્ય રીતે અનુકૂળ જોવા મળશે. આજે મિત્રોની મદદથી તમને લાભ મળવાના સંકેતો છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પણ આજે પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે એવા ગ્રહમાન છે. તો ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીએ? આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે હિતાવહ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સવારથી જ તમારા મનમાં ખુશીની લાગણીઓ ઉભરતી જોવા મળી શકે. આજે ઉત્સાહ અને ઉર્જાથી તમે ભરેલા જોવા મળી શકો છો. આજે તમે કોઈ મોટા લાભ માટે પ્રયત્ન કરતા પણ જોવા મળી શકો એ પ્રકારના ગ્રહમાન છે.
તો આજે જીવનસાથીની કોઈ ઈચ્છા પૂર્તિ માટે તમે ધન ખર્ચ કરવા તત્પર રહેશો. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધો આજે વધારે સારા કે વધારે મજબૂત થતા જોવા મળશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે કાળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે ભગવાન શિવની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો ગ, શ, સ અને શ છે. આવા જાતકો માટે આજે ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળવા પાત્ર છે. ભાગ્ય પણ આજે તમારી પ્રગતિ અને ધનના માર્ગને પ્રશસ્ત કરતું જોવા મળી રહ્યું છે. બુદ્ધિ અને ચતુરાઈથી કાર્યક્ષેત્રમાં આગળ વધવાના અવસરો તમને આજે મળતા જોવા મળશે. આજે તમે થાકનો પણ ક્યાંક ને ક્યાંક અનુભવ કરશો. તમારા વિરોધીઓ આજે સક્રિય રહેતા જોવા મળશે. સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે વડીલોની સેવા કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમને માનસિક રીતે થોડીક પરેશાની ક્યાંક ને ક્યાંક રહી શકે છે. આજે તમારા ખર્ચમાં પણ ક્યાંક વૃદ્ધિ થવાના યોગો છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ તમારે આજે ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડશે. આરોગ્ય બાબતે સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી તમારા માટે ખૂબ જ આવશ્યક છે. ઉતાવળિયા નિર્ણયથી બચવું એ આપના માટે મંગલકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે શ્વેત રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન હનુમાનજી મહારાજની આરાધના કરવી, બજરંગ બાણ સ્તોત્રનો પાઠ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 1 અને ભાગ્યાંક 5 બની રહે છે. સૂર્ય અને બુધનો આ યોગ મંગલકારી સાબિત થશે. આજના દિવસે તમામ પ્રકારના કાર્યો સરળતાથી સધાતા જોવા મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે શનિવારનો દિવસ, શનિની કૃપા મેળવવા માટે, શનિની પીડામાંથી મુક્તિ મેળવવા માટે આજે કીડિયારું ભરવું જોઈએ.
ચોખાનો લોટ કે અડદનો લોટ, એની સાથે ખાંડનું બુરું લઈ અને કીડિયારું ભરવું. સાથે સાથે મનની અંદર શનિ મહારાજનો મંત્ર જાપ કરો. ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રનો પ્રયોગ કરી દર શનિવારે જો આવું કરશો તો તમારા જીવનમાં ચાલતી સમસ્યાઓનું સમાધાન ત્વરિત આવી શકે. આ ઉપરાંત જો કોઈને શનિની સાડાસાતીની પીડા ચાલતી હોય તો પીપળાના વૃક્ષ નીચે પ્રતિ શનિવારે સંધ્યાકાળે માટીના કોડિયામાં સરસવના તેલનો દીવો અવશ્ય કરવો જોઈએ, જેનાથી શનિની પીડામાંથી મુક્તિ મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો આ મંત્ર જે આપના માટે ખૂબ જ મંગલકારી આજે સાબિત થશે. મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ નમો ભગવતે રાધા પ્રિયાય રાધા રમણાય ગોપીજન વલ્લભાય મમાભિષ્ટમ પુરય પુરય હુમ ફટ સ્વાહા. આ મંત્રનો જાપ આજે આપના માટે મંગલપ્રદ સાબિત થશે. યથાસંભવ જાપ કરો. ઓછામાં ઓછી એક માળાનો મંત્ર જાપ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.